બિલકુલ, Varun Patel અમારી સાથે જોડાયા છે. વરુણભાઈ, વર્ષ 2015ની અંદર ત્યારથી આ કેસો પરત ખેંચવાની માંગ હતી રાજદ્રોહના. હવે એ રાજદ્રોહના કેસની સાથે અન્ય બીજા કેસો પણ પરત ખેંચવામાં આવ્યા છે કે જેમાં છેલ્લા કેટલાક સમયથી Patidar Samajના યુવાનો હોય, વડીલો હોય કે જે કોર્ટની અંદર તારીખો ભરવા જતા હતા. રાજ્ય સરકારનો આ સૌથી મોટો નિર્ણય કહી શકાય.
હા, પહેલી વાત, અત્યારે જે કેસો ખેંચાયા છે કે નથી ખેંચાયા, કેટલા ખેંચાયા છે, મારી જોડે કોઈ અધિકારિક માહિતી નથી. અત્યારે હાલ કોઈ લેટેસ્ટ કેસ છેલ્લા 1-2 દિવસમાં કે 6 મહિનામાં ખેંચાયો હોય એવું મારી જોડે કોઈ જ ઓફિશિયલ કમ્યુનિકેશન કે ઓફિશિયલ માહિતી નથી. હું માહિતીની પુષ્ટિ કરી અને આ તમારી જોડે જો અધિકારિક માહિતી કે ઓફિશિયલ લેટર હોય તો મને કહેજો, મારી જોડે નથી.
વરુણભાઈ, Dinesh Bambhaniya સોશિયલ મીડિયા ઉપર ટ્વીટ કર્યું છે અને ટ્વીટની અંદર તેમણે સંપૂર્ણ માહિતી આપી છે કે ahemedabad, Surat, Mehsana એ અલગ અલગ વિસ્તારની અંદર લગભગ જે 14 જેટલા કેસો હતા અને એમાં રાજદ્રોહના જે 2 કેસો હતા એ 2 કેસો પણ પરત ખેંચવામાં આવ્યા છે.
મારી જોડે કોઈ જ પ્રકારે ઓફિશિયલ માહિતી નથી કે કોઈ પણ કેસ ખેંચાયો છે કે નથી ખેંચાયો, અને મેં ક્યાંય ઓફિશિયલ લેટર કોઈ કેસ વિડ્રોનો કે કઈ પ્રક્રિયાનો મને કોઈ આઈડિયા નથી. અત્યારે હાલ મારી જોડે કોઈ જ માહિતી નથી આમાં. અને દિનેશભાઈ શું કહેવાય, કોઈ અધિકારિક સરકારના ડિક્લેર કરી શકે કે એમની વાત હું કોઈ અધિકારિક ડોક્યુમેન્ટ હોય તો હું એમની વાત ઉપર રિએક્શન આપું. મેં કોઈ ડોક્યુમેન્ટ જોયું નથી.
બિલકુલ વરુણભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.